નમસ્કાર મિત્રો, હું છું shantilal solanki Gujarati બ્લોગમાં આપનું સ્વાગત છે. અને હાલ આપણે આવ્યા છીએ કૃષ્ણનગરી શ્રી દ્વારકા ભગવાન નગરીમાં અને પરમ પૂજ્ય વિશ્વવંદની શ્રી મોરારી બાપુની 972મી કથાનું આયોજન થવાનું છે આગામી 5/2/2026થી. તો હું તમને સમગ્ર માહિતી આ વિડીયોમાં આપવાના છે, જેનું સરનામું છે સર્કિટ હાઉસની પાછળ. અને આમ જો આ જે છે પાછળ ગેટ, એ સનસેટ પોઈન્ટ છે, જે ભડકેશ્વર મહાદેવ જવાય. અને સામે ડૂમ દેખાય છે, સામે ડૂમ દેખાય છે, ત્યાં મોરારી બાપુની કથાની તૈયારી ચાલુ થવાની છે. મિત્રો, આપ જોઈ શકો છો, અમારા કેમેરામેન તમને બતાવશે. અને આ ગેટીઓ એ સનસેટ પોઈન્ટનો છે, ત્યાં પણ એક ખૂબ સુંદર રમણીય નજારો છે દ્વારકાનો, ફરવા જેવો. જે દ્વારકા આવ્યા છે એમને ખબર જ હશે, ભડકેશ્વર મહાદેવનું મંદિર પણ આવેલું છે. તો ચાલો મિત્રો, આપણે કથા સ્થળની અંદર જઈએ અને સમગ્ર માહિતી તમને હું આપું. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. લાઈક, શેર નો કોમેન્ટ કરજો અને શાંતિલાલ સોલંકી ગુજરાતી ચેનલ સબસ્ક્રાઈબ કર્યા વગર વિડીયો નહીં મૂકતા. ચાલો મિત્રો, આપણે અંદર જઈએ અને સમગ્ર હું તમને બતાવું. આજે સામે તમને મોટો ડૂમ દેખાય તે રામકથાનો છે અને તૈયારી ચાલુ થઈ ગઈ છે. મિત્રો, જોઈ શકો છો આ લોકેશન, જે અહીં વિશાળ મેદાન છે, એ પાર્કિંગ કરવામાં આવશે અને સામે જ રામકથાની તૈયારીનો ડૂમ બંધાઈ રહ્યો છે. ચાલો જઈએ. હાલો દાદા, આ શું કરો તમે?
હા બોલો. આયા કથા મોરારી બાપુની કથા બેહવાની છે ને માટે રસોડાનું જમણવારનું છે.
હા,
સફાઈ કરી રહ્યા છીએ. આ જમણવાર છે, આમ રસોડું છે પાછળ, આયા કથા મંડપ છે સામે.
હા હા, આપ જોઈ શકો છો આ વિશાળ જગ્યામાં રામકથાના ભક્તો બધા પ્રસાદ લે છે. જે ગ્રાઉન્ડ અત્યારે ચોખ્ખું થઈ રહ્યું છે, જે ટૂંક સમયમાં અહીંયા મોટા મોટા ડૂમ નખાઈ જશે. અને મિત્રો, આવી જજો, આવી કથામાં લાભ લેવાનું ભૂલતા જ નહીં. મિત્રો, કથા મંડપની ફૂલ તૈયારી છે. કેટલા માણસો કામે લાગ્યા છે? કેટલા દિવસમાં ઊભો કરવાનો છે?
2-3 દિવસમાં પૂરું કરવાનું છે, 3-5 દિવસમાં.
ફૂલ તડામાર તૈયારી હાલતી લાગે છે.
ફૂલ તડામાર.
રાતને દી. મિત્રો, આપ જોઈ શકો છો
રાતના દિવસ ચાલે છે.
આ બાપુની વ્યાસપીઠ વાળો કથા મંડપ, અહીં તૈયારી ચાલુ થઈ ગઈ છે. ખૂબ જ વિશાળ છે, આપ જોઈ શકો છો.
જમણવારીનો છે, પછી બેઠક સુવાનો છે, પછી આ કથા મંડપ છે.
વિશાળ કથા મંડપના સામાન ઉતરી ગયા છે અને કામ ફૂલ જોશથી ચાલે છે.
તો મિત્રો, વિડીયોને શેર કરી દેજો. શાંતિલાલ સોલંકી ગુજરાતી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો અને કોમેન્ટમાં જય સિયારામ લખજો. અને પૂજ્ય બાપુની કથા એટલે મોરારી બાપુની કથામાં અવશ્ય પધારજો. જય દ્વારકાધીશ, જય સિયારામ. ચાલો પાછા મળીએ આપણે કથામાં જ. મિત્રો, આ સનસેટ પોઈન્ટ છે, જે કથા વ્યાસપીઠની પાછળનો ભાગ છે. તો એક નજારો ખૂબ અલગ જ છે આ વખતે બાપુની કથાનો. તો મિત્રો, પધારશો, ખૂબ જ સુંદર કથા થવાની છે. મિત્રો, વિડીયોને સ્કીપ નહીં કરતા, એક વખત પૂરો વિડીયો જોઈજો અને લાઈક તો કરજો જ. આ સનસેટ પોઈન્ટ છે સામે, અને સામે ભડકેશ્વર મહાદેવ આવી જાય છે, જે આ કથા મંડપની પાછળનો ભાગ છે. જે દ્વારકા આવ્યા છે એમને તો ખબર જ હશે કે આ સનસેટ પોઈન્ટ છે. એક સમુદ્રની મજા લેવાનું આ સ્થળ છે. આપ જોઈ શકો છો અહીંનો નજારો ખૂબ જ સુંદર છે. સામે જે દેખાય એ ભડકેશ્વર મહાદેવ છે. આ આપણે બાપુનો કથા મંડપ નખાવાનો છે. આ મિત્રો, વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ કરજો. આપણે મિત્રો સનસેટ પોઈન્ટ ઉપર આવી ગયા છીએ. અહીં તમને દરિયાની પણ રોનક જોવા મળશે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી બતાવજો અને લાઇક, શેર ને કોમેન્ટ કરજો. અને મારી ચેનલ શાંતિલાલ સોલંકીમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પૂજ્ય બાપુની 972મી કથામાં જરૂર પધારશો. જય સિયારામ સૌને. આપ જોઈ શકો છો અહીંનો નજારો ખૂબ જ સુંદર છે. 5/2/2026 બાપુની કથાની તારીખ છે અને ફૂલ જોશમાં તડામાર તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો મળીએ આગલા બ્લોકમાં, ત્યાં સુધી સૌને જય સિયારામ.